પાદરા પંથકમાં હર્ષો ભક્તિભાવ પૂર્વક અખંડ સૌભાગ્યથી મહિલાઓ વટ સાવિત્રીના વ્રત નું પૂજન અર્ચન કર્યું હતું વટ સાવિત્રી વ્રત અનેક સ્થળો ઉત્સાવર મહિલાઓએ ઉજવણી કરી હતી ખાસ કરીને પાદરા પંથકમાં અખંડ સૌભાગ્યતી મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરતી હોય છે જેઠ સુદ પૂનમના દિવસ ઉજ્જવતા વ્રત ની વટ સાવિત્રી વ્રત કહેવામાં આવે છે ખાસ કરીને અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વ્રત કરવામાં આવતું હોય છે પાદરા શહેરમાં અનેક સ્થળો વહેલી સવારથી મહિલાઓ વડીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા હતા ખાસ કરીને પાદરાની વાત કરીએ તો પાદરા વિ વિવિધ જેવા કે શંકર એસ્ટેડિયા એસ્ટડીપો પાસે આવેલ ખત્રી મહારાજનું મંદિર પાણીની ટાંકી નવાપુરા તેમજ અંબાજી તળાવ સરદાર સ્કૂલ સહિત અનેક વિસ્તારોમાં તેમજ વિવિધ ગામોમાં મહિલાઓ વડીની પૂજા અર્ચના કરી પોતાના પતિની દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના અને પૂજા અર્ચના કરી હતી વિદ્વાન બ્રહ્મણો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે ગણપતિ ગજાનંદ મહારાજ કી જય શ્રીમદ્વાગાધીશ ગીર લક્ષ્મી નારાયણ દેવકી આજે પરમાત્માની કૃપાથી અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ આજે જેઠ સુ પૂનમ અને બ્રહ્મા સાવિત્રી એટલે સાવિત્રીનું આજે પૂજન કરી રહ્યા છે પોતાને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય ધનધાન્યો તેમને પ્રાપ્ત થાય અને એટલા જ માટે આજે પરમાત્માની કૃપાથી અહીંયા વિવિધ પાદરા શહેરમાં અને પાદરા તાલુકામાં લોકો ભગવાનની પૂજા કરી રહ્યા છે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ આજે જેટલા પણ ભગવાનના સૂત્રના તાતણા વડે અને પોતાના પતિના આયુષ્યની માટે આજે ભગવાનનું આજે વ્રત કરી રહ્યા છે